નાનીમાં જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. લીમડાના પાનને પાણીમાં ઉકાળીને પીવાથી હાઈ બ્લડ શુગરની સમસ્યા ઓછી થાય છે. તેનાથી તમે બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં લાવી શકાય છે. 2. નારિયેળ પાણી અને તેની મલાઈમાં એવા ઘણા તત્વો હોય છે જે તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. 3. પિસ્તા આયર્નનો સારો સ્ત્રોત છે. તે રક્ત ઉત્પન્ન કરવામાં મદદ કરે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. 4. બ્લુબેરીમાં જોવા મળતા વિટામિન્સ, મિનરલ્સ અને મસ્તિષ્ક કોશિકાઓની રક્ષા કરે છે. તેમાં યાદશક્તિ, શીખવા, ધ્યાન અને નિર્ણય લેવાની ક્ષમતા વધારે છે. સાથે જ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનું સ્વાસ્થ્ય બનાવી રાખે છે. 5. પેટમાં દુખાવો, ગેસની સમસ્યા થવા પર ઉંબરાના ફળનું સેવન કરવામાં આવે છે. તેમાં રહેલા પોષક તત્વો પરેશાની ખતમ કરવાની સાથે સ્વાસ્થ્ય લાભ પહોંચાડે છે. 6. જે મહિલાઓને પીરિયડ્સ સમયે દુખાવો થતો હોય તેમણે દરરોજ સવારમાં કાળા મરી મોંમાં ચલાવવા જોઈએ. આમ કરવાથી દુખાવામાં રાહત મળે છે. 7. મશરૂમનું શાક ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મશરૂમ એક ફૂગ હોવાથી કેટલાક લોકો તેનું સેવન કર્યા પછી ઝાડા અને ઉલટીથી પીડાઈ શકે છે. તમારું પાચન બગડી શકે છે. જો તમે પહેલાથી જ પાચન સંબંધી સમસ્યાઓથી પરેશાન છો તો તમારે મશરૂમ ખાવાનું ટાળવું જોઈએ. 8. લીંબુને સ્ટોર કરવાની આ એક બેસ્ટ રીત છે. લીંબુને બગડતા અટકાવવા માટે તમે તેને સીલબંધ ઝિપલોક બેગમાં સ્ટોર કરવું જોઈએ. 9. ગાજરનું અથાણું બનાવવા માટે બચેલા તેલ અને મસાલાનો ઉપયોગ કરી શકાય છે. 10. બચેલા ચોખાને સ્વાદિષ્ટ બનાવવા માટે તમે તેને અથાણાના તેલ અને મસાલામાં તળી શકો છો. 11. આદુમાં બળતરા વિરોધી ગુણ હોય છે અને તે રક્ત પરિભ્રમણને સુધારવામાં ફાયદાકારક છે. તેનું સેવન બ્લડ પ્રેશર ઘટાડવામાં પણ મદદ કરી શકે. 12. લીંબુના રસમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. તેનું સેવન બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. 13. ઉચ્ચ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ઉચ્ચ ફાઇબરવાળા ખોરાક, તાજા ફળો અને શાકભાજીનો આહારમાં સમાવેશ કરો. 14. પાકેલા પપૈયાનો ગર ચહેરા પર લગાડવાથી ખીલની તકલીફથી છુટકારો મળે છે.
15. કાંદાને છોલી એક પાણી ભરેલા વાસણમાં મૂકી રેફ્રિજરેટરમાં થોડી વાર રાખવું. ઠંડો પડ્યા પછી સમારવાથી આંખમાંથી પાણી નહીં આવે. 16. મીઠું ભેળવેલ પાણીમાં નાળિયેરની વાડકી રાખી નિયમિત આ પાણી બદલવાથી નાળિયેર લાંબા સમય સુધી તાજું રાખી શકાય છે. 17. સિંકની પાઇપ ચોકઅપ થઈ ગઈ હોય તો અડધો કપ વિનેગાર રાતના પાઇપમાં રેડી દેવો. સવારે 2-3 કપ ગરમગરમ પાણી તેમાં રેડવાથી કચરો પાઇપ વાટે નીચે ઉતરી જશે. 18. આદુના તાજા રસમાં આખી મેથીનું પલાળેલું પાણી તેમજ મધ ભેળવીને પીવાથી દમના દર્દીને તાત્કાલિક ફાયદો થાય છે. 19. ચોખામાં ચૂનાનો ટુકડો મૂકવાથી જીવાત નથી પડતી. 20. લીંબુ તથા સંતરાની છાલને સૂકવી તેનો પાવડર બનાવી શીશીમાં ભરી રાખવો. મલાઈ વગરના દૂધમાં ભેળવીને લગાડવાથી ત્વચા ચમકીલી થાય છે. અઠવાડિયામાં એક વાર કરવું. 21. માઇગ્રેનથી રાહત પામવા કોલીફ્લાવરને છૂંદી એક સુતરાઉ કાપડ પર પાથરી કપાળે મૂકવું. સવારે અથવા સાંજે ગમે ત્યારે મૂકી શકાય. સુકાઈ જાય એટલે નવી પેસ્ટ બાંધવી. 22. છોલે કે રાજમા પલાળતા ભૂલી ગયા હોય તો ઉકાળેલા પાણીમાં ચપટી સોડા નાખી પલાળી 1 કલાક બાદ રાંધી શકાય છે. 23. ટામેટાના ડીટિયા પર થોડું મીણ લગાડીને રાખવાથી ટામેટા લાંબા સમય સુધી તાજા રાખી શકાય છે. 24. સવારે ઉઠ્યા પછી લીંબુ પાણીનું સેવન કરવાની ફાયદાકારક સાબિત થાય છે. લીંબુમાં વિટામિન સી હોય છે, જે ત્વચાને ચમક પ્રદાન કરે છે. 25. પાણી શરીરને ડિટોક્સિફાઈડ કરવામાં મદદ કરે છે, જે આપણા ચહેરા પર ગ્લો લાવવામાં મદદ કરે છે. દિવસ દરમિયાન 15 ગ્લાસ પાણી પીવાથી ફાયદો થાય છે. 26. મુલતાની માટી 1 ચમચી લેવી, તેમાં 2 ચમચા ટામેટાનો રસ અને અડધો ચમચો દહીં ભેળવી પેસ્ટ બનાવી ચહેરા પર લગાડવું. સુકાઈ જાય પછી ચહેરો ધોઈ નાખવો. અઠવાડિયામાં 2 વખત કરવાથી ત્વચા ચમકીલી થાય છે. 27. સૂતા પહેલા ચહેરા પર એલોવેરા લગાડવું. એલોવેરા ચહેરા પરના ખીલને ઓછું કરવામાં મદદ કરે છે, તેમજ ત્વચાને હાઇડ્રેટ કરે છે. 28. સૂતા પહેલા હળદરયુક્ત દૂધ પીવું જોઈએ. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સમાયેલા હોય છે. તે ત્વચાને ચીકણી કરે છે અને ચહેરા પર ચમક લાવે છે.
29. 2થી 3 ચમચા ચોખાને રાતના પાણીમાં પલાળી દેવા અને સવારે અધકચરા વાટી નાખવા, પછી તેમાં 2 ચમચા લીંબુનો રસ ભેળવી પ્રવાહી જેવું રાખી એક શીશીમાં ભરી દેવું. એક સ્પ્રે બોટલમાં ભરીને ઉપયોગમાં લેવું. આ ટોનર લગાડતા પહેલા ચહેરો ધોઈ નાખી સ્વચ્છ ટુવાલથી લૂછી નાખવો. ચહેરા પર ટોનર લહાડવાથી ત્વચા ચમકીલી થાય છે. 30. ફેસ સ્ક્રબ ચહેરા પરની મૃત ત્વચા દૂર કરે છે તેમજ ચહેરા પરના ડાર્ક પેચથી રાહત આપે છે. કોફીનું એક નાનું પાઉચ લઈ તેમાં થોડી સાકર અને તેલ ભેળવી પેસ્ટ બનાવી ત્વચા પર 2થી 3 મિનિટ સુધી સ્ક્રબ કરવું અને સામાન્ય પાણીથી ધોઈ નાખવું. અઠવાડિયામાં 2 વખત કરવાથી ફાયદો થાય છે. 31. દહીંમાં ત્વચાને પોષણ આપનારા તત્વો સમાયેલા થાય, તેમાંના લેક્ટિક એસિડ મોઇશ્ચરાઇઝિંગ અને બ્લીચિંગના ગુણ સમાયેલા છે. તેથી દહીં ચહેરા પર લગાડવાથી ત્વચા ચમકીલી થાય છે. દહીં સાથે ચણાનો લોટ ભેળવી પેસ્ટ બનાવીને લગાડવું. 32. ચહેરા પર મધ લગાડવાથી ત્વચા પરની ગંદકી દૂર થાય છે. મધ ચહેરા પર લગાડી થોડી વાર રહેવા દેવું અને પછી ચહેરો ધોઈ નાખવો. 33. દૂધ લગાડવાથી મૃત ત્વચા દૂર થાય છે તેમજ ચહેરા પરની ગંદકી દૂર કરીને ત્વચા સ્વચ્છ કરે છે. દૂધને રૂના પૂમડાથી લગાડી ચહેરા પર ફેરવી થોડી વાર રહી ચહેરો ધોઈ નાખવો. 34. કોપરેલમાં હળદર ભેળવી ત્વચા પર લગાડવાથી ત્વચા ચમકીલી બનશે. 35. આદુના રસમાં ચપટી હિંગ નાખીને ઉપયોગ કરવાથી કાંદા જેવી જ સોડમ આપશે. કાંદા ન હોય તો આ નુસ્ખો ઉપયોગી બને છે. 36. લીંબુના રસને ખાટા દહીંમાં ભેળવી તેનાથી નોનસ્ટિક વાસણ સાફ કરવાથી વાસણ ચમકીલા થશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.